Dwarka જિલ્લાના ભાણવડ પંથકના પાછતરડી ગામના ખેડૂતોના ટેકામાં આમ આદમી પાર્ટી આવી છે. આપના ધારાસભ્ય હેમંત ખવા સહિત સાગર રબારી સહિતના આગેવાનો ઉપવાસ છાવણી પર પહોંચ્યા હતા અને ખેડૂતોને સાથે રાખીને આવેદનપત્ર આપ્યું. દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામે માલધારી સમાજના ખેડૂતો છેલ્લા દસ દિવસથી ઉપવાસ આંદોલન પર છે. આ વિરોધ ડીસીસી કંપનીની દાદાગીરીનો છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં સરકાર દ્વારા ખેડૂતોને ભૂદાનની જગ્યાઓ આપવામાં આવી, જે જગ્યા પર ખેડૂતો વર્ષોથી ખેતી કરી રહ્યા હતા, પરંતુ કંપનીએ લીઝ પાસ કરાવતા ખોટો નકશો બનાવી ખેડૂતોની જગ્યા કંપનીમાં આપવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સાથે જ કંપનીએ બળજબરીથી જમીન પોતાની કરવા ખેડૂત પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવ્યો, જેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે કંપની સામે. હવે એમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આપના નેતાઓ પણ આવી ગયા.
જે લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવ્યું છે ખેડૂતોની સામે, અને એ ખેડૂતોને જમીન સાંતળીને આપવામાં આવેલી હતી. એવી જ રીતે કંપનીને લીઝ આપવામાં આવી, કંપનીનું લીઝ પૂરી કરવામાં આવે છે, પણ ખેડૂતોની જમીન સાંતળીની જે હજી પણ પૂરી નથી થઈ એ પૂરી કરવામાં તંત્રને કે ભાજપના નેતાને કે મંત્રીઓને પડી નથી. એટલે આવતીકાલે અમારા પ્રદેશના મહામંત્રી સાગરભાઈ રબારી, જામજોધપુર અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા, જિલ્લાની ટીમ કાલે આ મામલે માલધારી સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે ભાજપ દ્વારા, ભાજપના નેતાઓ અને તંત્ર દ્વારા, એના વિરુદ્ધ આવેદનો આપીને કાર્યક્રમ આપવામાં આવશે.
ઓન પેપર અમે તમને આવેદનપત્ર આપીએ છીએ, તમે આમાં પક્ષકાર તરીકે ના જોડાવો એના માટે થઈને તમને એક તક આપીએ છીએ. તમે ત્યાં જઈ અને તમારા માણસો દ્વારા એમની પાસેથી તમે કંપનીનો મેપ માગો. એને મન તમને એક મામલતદાર તરીકે એટલો તો ખ્યાલ હોય ને કે જેને લીઝ માટે જગ્યા એલોટ થઈ હોય એને એની બાઉન્ડ્રીના ખાંભા ખોડવાના હોય. કંપનીએ તમે ત્યાં જોયું ખાંભા ખોડેલા છે અત્યારે? તો આ એટલો બધા બાર દિવસથી અહીંયા એટલી બહેનો સાથે પચાસ જણા અહીંયા આંદોલનમાં બેઠા છે, તો તમે એટલી એ તસદી નથી લીધી કે અહીંથી નીકળવા સમય કાચ ઉતારી અને એને એક બે મિનિટ સાંભળો તમે.
આ લોકો બેઠા છે. ના, એ તો છે તમારી પાસે.
મામલતદાર તમારી પાસે હશે આ નકશો, આપણે તમને આ રેકોર્ડ મામલતદાર શ્રી આપેલું છે.
તમારી પાસે રેકોર્ડ હોય ને, બધું રેકોર્ડ હોય.
તમે તાત્કાલિક ધોરણે આ ખનીજ ચોરી જે કરી રહી છે અને ખેડૂતોની જમીનમાં નુકસાન કરે છે એ અટકાવો. કાલે અમે પિટિશન કરવાની અમારે ફરજ પડશે તો અમે પક્ષકાર તરીકે અમારે તમને જોડવાની ફરજ ના પડે, કારણ કે અમારી લડાઈ છે એ તંત્ર સામે પછી છે, પહેલાં કંપની સામે. પણ તંત્ર પણ આમાં ક્યાંય ને ક્યાંય જો કંપનીના પ્યાદા બનીને કામ કરતું હોય તો અમે તંત્રને પણ આમાં જોડશું, પછી મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે કોઈ પણ હોય કે કલેક્ટર હોય.